વૃક્ષનારાયણ દેવ કી જય! જય ગ્રીન ગ્લોબલ બ્રિગેડ. ગુજરાતના તમામ લોકોને મારી નમ્ર અપીલ છે કે 45થી 47 ડિગ્રી ટેમ્પરેચર જે રીતે ગુજરાતમાં પડી રહ્યું છે, તો અત્યારે સૌથી વધારે તકલીફ પશુ પક્ષીઓને પડી રહી છે. તો આ પશુ પક્ષીઓ, અબોધ પશુ પક્ષીઓને પાણી મળી રહે તે માટે દરેકે ઘરની આગળ એક કુંડું અને આ રીતે ટબ ભરેલા પાણી તૂટેલા સાધનોમાં ભરી અને આવા અબોધ પક્ષીઓ, પ્રાણીઓને પાણી મળી રહે તેવી મારી આપ સૌને નમ્ર અપીલ છે. જેમ કે આ 5 દિવસ હવે સાચવવાની જરૂર છે, તો આપણે બધા ભેગા થઈને આ અબોધ પ્રાણી પક્ષીઓને સાચવીએ એવી મારી નમ્ર અપીલ છે. ગ્રીન ગ્લોબલ બ્રિગેડના લાખો કમાન્ડોને મારી આ માધ્યમથી ખાસ અપીલ છે કે બીજું વૃક્ષો તો આપણે ચોમાસામાં વાવીશું, પણ અત્યારે આ અબોધ પશુ પક્ષીઓને સાચવીએ. ફરીથી બધાને આજથી જ, અત્યારથી જ આ કરવા વિનંતી છે. જય જય વૃક્ષનારાયણ દેવ કી. Green Global Brigade. Thank you. આભાર.